પાલીતાણાના સાંજણાસર ગામે જુગારધામ પર પોલીસનો દરોડો, દસ પત્તાપ્રેમીઓ પર કાર્યવાહી. પાલીતાણા રૂરલ પોલીસ સ્ટાફ દ્વારા તાલુકાના સાંજણાસર ગામે પ્લોટ વિસ્તારમાં નજીકની વાડી પાસે ખુલ્લી જગ્યામાં હારજીતનો જુગાર રમતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી, જેમાં પોલીસ દ્વારા રોકડ રકમ રૂપિયા વીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરી વિક્રમભાઈ વિસાભાઈ આલગોતર, રાજેશ કાળુભાઈ મકવાણા, જેમાભાઈ ખાટાભાઈ રાઠોડ, વિજુભાઈ લોહભાઈ ફગા, ધર્મેશભાઈ રઘુભાઈ વાઘેલા, લાલાભાઈ હાદાભાઈ ફગા, મેહુરભાઈ મંજીભાઈ ગોહિલ, રામકુભાઈ ભાભલુભાઈ કામળિયા, ભદ્રેશભાઈ સોથાભાઈ મકવાણા, સારાભાઈ નાનુભાઈ મેર વિરુદ્ધ જુગારધારા તળે કાર્યવાહી કરવામાં આવી અને ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી રૂરલ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.